જંબુસર સરકારી ગોડાઉનના કમ્પાઉન્ડમાં તેમજ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા. જંબુસર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલો ઉઠ્યા. જંબુસર નગરપાલિકા સફાળે જાગી, ઘોડા છૂટી ગયા પછી તાળા મારવા નીકળી હોય તેવી નગરપાલિકાની પરિસ્થિતિ. જંબુસર પ્લાઝા હોટલ પાસે આવેલ સરકારી અનાજના ગોડાઉનના કમ્પાઉન્ડમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાના કારણે નીચાણવાળા અનેકો વિસ્તારોમાં પાણી ભરાયા. જંબુસરમાં આવેલ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાયા. તંત્રના પાપે શિક્ષકોએ પાણીના નિકાલ માટે કાર્યો હાથ ધર્યા છે. જંબુસર નગરપાલિકાના તંત્રના પાપે જંબુસરની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. જંબુસરના નીચાણવાળા વિસ્તારોમાં અનેકો સોસાયટીમાં પાણી ભરાવાની ઘટના સામે આવી છે. જંબુસરની નુરાની society, Balanagar society, Fazal park society, national park, Ashiyana જેવી અનેકો સોસાયટીમાં ઘરોમાં પાણી જોવા મળી રહ્યા છે. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.